સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પ્રત્યે કરવો તે અંગે છે. વચનામૃત એકવીસમાં વીસમા બોલમાં પરમ કૃપાળુદેવે બોધ્યું કે રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પ્રત્યે કરવો. વ્યવહારે રાગ કરે જીવ બંધાવાનો, સત્પુરુષ પ્રત્યે રાગ કરે તો સત્પુરુષ કાંઈ બદલામાં રાગ કરવાના નથી. ભક્તિનો કર્તા છે માટે મારો છે તેમ પણ તેઓને નથી, અને તેથી સત્પુરુષ પ્રત્યે રાગ કરવાની છૂટ છે. પણ જીવનો પ્રેમ સંસારમાં બીજે બીજે વેરાઈ ગયો છે અને સત્પુરુષ પ્રત્યે જે પ્રેમ થવો જોઈએ તે થતો નથી. પરમ કૃપાળુદેવે આમ બનવાનું કારણ વચનામૃત એકસો સત્યાસીમાં લખ્યું કે જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો, એ કેવી ઈશ્વરી અદ્ભુત નિયતિ છે. પણ સત્પુરુષ પ્રત્યે રાગ કરે તો સત્પુરુષ તો વિતરાગ છે, તે કંઈ રાગ કરવાના નથી. અને એક પખી કેમ પ્રીતિ પરવડે, ઉભય મિલ્યા હવે સંધિ જિનેશ્વર. હું રાગી હું મોહે ફંદિયો, તું નિરાગી નિર્બંધ રાજેશ્વર. એટલે આગળ વધતા જીવ નિરાગી થયા વિના છૂટે એમ નથી, એમ તેને સહજ સમજાશે. પૂજ્ય શ્રી સૌભાગભાઈએ પરમ કૃપાળુદેવ રાગ અને મોહ કર્યો. પ્રથમ મિલનમાં જ પોતે ચુમ્માલીસ વર્ષ મોટા પૌત્ર જેટલી ઉંમરના યુવારાજને સાષ્ટાંગ નમસ્કાર કરે છે. દાદા અને પૌત્ર જેટલો ઉંમરમાં તફાવત. ઇન્દ્રભૂતિ ગૌતમ પણ આ જ રીતે નમેલ, પણ તેઓ તો તપાસ દાખલ આવેલ. અહીં તો પ્રથમથી જ અહોભાવ હતો, એ રીતે અહીં તે કરતાં અદ્ભુત ઓળખાણ થયું ગણાય. રાગ એવો કર્યો કે ગોસળિયાની વર્ષોની ઊંડી શ્રદ્ધાના મૂળિયા તદ્દન ઉખડી ગયા. તેનામાં પ્રથમ જે જ્ઞાનીપણું કલ્પેલ તે જડમૂળથી નીકળી ગયું. એક પત્રમાં લખે છે, શાસ્ત્ર તો ઘણા છે અને કંઈ ખોટા ન હોય, પણ બુદ્ધિ કેમ પહોંચે કે ક્યાં આશયે શું કહ્યું છે? મને તો એમ સમજાય છે કે ભૂતકાળના જ્ઞાનને માનવા અને વર્તમાનના જ્ઞાનને ન માનવા એ જ અનંતકાળની ગાંઠ. અને હું લહેરા, ગોસળિયા વગેરેને આ સમજાવું છું. પત્રમાં લખે, આ જ જન્મ મરણનું મુખ્ય કારણ છે. હવે તમે કંઈ સારી રીતે લખો અને અંબાલાલને આપો તો ચોપડીમાં છપાય, એટલે કે વચનામૃતમાં આગળ ઉપર આ છપાય. આત્મસિદ્ધિ મળતા બીજા કોઈ શાસ્ત્રની મારે હવે જરૂર રહી નથી, બધા ખુલાસા થઈ ચૂક્યા છે. આનંદ આનંદ વર્તે છે એમ લખે. અમારે હવે કોઈને કાંઈ પૂછવું કરવું રહ્યું નથી, તમે કહ્યું તે જ બસ. ઉગતા સૂરજની સાખે, નદીની સાખે, સત્પુરુષની સાખે આ સૌભાગને તારા સિવાય કોઈ રટણ ન હો, આ શ્રદ્ધા. બીજો મન મંદિર આણું નહીં, એ અમ કુળવટ રીત રાજેશ્વર. પૂજ્ય જૂઠાભાઈ અંબાલાલભાઈને પરમ કૃપાળુદેવના પત્રો વંચાવ્યા, ઓળખાણ કરાવી.
અંબાલાલભાઈ એક પત્રમાં જેઠાભાઈ પાસે બોધ માંગે છે. તેના જવાબમાં જેઠાભાઈ લખે છે, બોધ તો જ્યાં છે ત્યાં છે, ત્યાંથી મળે, બસ ત્યાંથી જ, એકમાત્ર ત્યાંથી જ, એટલે કે કૃપાળુદેવ પાસેથી. એક એક મહિનો જાય ઉઘરાણીએ મોરબી વગેરે સ્થળે અને મુનિમ ઉઘરાણીનું કામ કરે અને પોતે કૃપાળુદેવ સાથે મોરબી ક્ષેત્રે સત્સંગ કરે અને ધર્મ ઉઘરાવે. ભાવ બધા અહીં જ ઢળી જાય. ધણી કરતાં ઉંમરમાં તો મોટા હતા. વિચારે મારા ધણીના અવર્ણવાદ બોલાય તો મારાથી સહન થાય નહીં. ખાવા પીવાનું બંધ કરી ઉદાસીન ભાવે વૈરાગ્યમાં ઝીલે. પરમ કૃપાળુદેવને પત્ર વાટે લખવું પડે, સમજાવે કે દેહ રાખતા ધર્મ છે. ખોળામાં માથું નાખી રડે, હવે કોનું શરણ લેવું તારા સિવાય? કૃપાળુદેવે શરણ આપ્યું તે જેઠાભાઈએ સ્વીકાર્યું અને મોક્ષ માર્ગને દે તેવું અદ્ભુત સમ્યકત્વ લઈ વિતરાગના પરમ રાગી બની સતમાં જ પરાયણ બન્યા અને સત્યપરાયણ નામથી કૃપાળુદેવ દ્વારા નવાજાયા અને જે મહાકામ માટે જન્મ્યા તે કૃપાળુદેવ પર રાગ કરી પૂરું કરી ગયા. ભગવાન તો ભક્તની ભક્તિને વશ છે. તમારે રાગ ન કરવો હોય તો પણ એ ભગવાન હું તમને કરીશ, તમારે કરવો જ પડશે. છેલ્લે પાંચ પાંચ પત્રો લખે છે, જવાબ નહીં. તાર, જવાબ નહીં. છેલ્લો તાર અને કૃપાળુદેવને આવવું પડ્યું. પરબ્રહ્મ પરાભક્તિને વશ છે. વચનામૃત બસો એક. વિતરાગી ભગવાન પૂરા રાગી જ છે. મોહન વિજયજી મહારાજ સ્તવનમાં લખે છે કે સેવાગુણ રંજ્યા ભવિજનને જો તમે કરો બળભાગી તો તમે સ્વામી કેમ કહેવાઓ નિર્મમ અને નિરાગી. પ્રભુજી ઓળંબડે મત ખીજો. કે છે હું કહું છું કે તમારા ભક્તને ભાગ્યશાળી બનાવો, સમકિત આપો, તો તમે નિર્મમ અને નિરાગી ક્યાં છો? પરમ કૃપાળુદેવ ખાસ પધારી આખી આખી રાત સત્સંગ કરી બોધ આપી સવારે નીકળી જાય છે અને આ સમાગમના છઠ્ઠે દિવસે જેઠાભાઈ દેહ ત્યાગ કરે છે. પૂજ્ય અંબાલાલભાઈ ઓળખાણ થયું કે બાર બાર મહિનાનું કામ સંકોચી એક માસ જેટલું સમેટી લીધું. પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે ચરોતર ક્ષેત્રે પધારે. ચરોતર ક્ષેત્રે પધારે રહેવા કરવાની ઉતારાની વ્યવસ્થા અંબાલાલભાઈ ઉપર જ, ખાવા પીવાની સીધું સામાન ઉતારાની વ્યવસ્થા પોતા ઉપર જ. સ્ટેશને લેવા જાય, સામાન ઉચકે મજૂર માફક. સેવક તરીકે બધી હાજતોની દેખરેખ અને દાદરાના પગથિયે સિપાહીની જેમ દરવાજે બહારથી તાળું મારી બહાર દરવાન બની ધ્યાન રાખે. પોતે ચાલીસ પચાસ ફૂટ દૂર મકાનમાં માળીએ રસોઈ કરે અને સાથે બાજુના મકાનમાં પરમ કૃપાળુદેવના બોધમાં પણ ઉપયોગ રાખે. રસોઈમાં કંઈ સાકરની જગ્યાએ મીઠું અને મીઠાની જગ્યાએ સાકર ન નાખે. કૃપાળુદેવને જમાડે અને પછી જો આજ્ઞા મળે તો પોતે જમે, નહીં તો નહીં. પત્રમાં લખે, મારા શરીરની ચામડી ઉતારી તારા ચપ્પલ બનાવડાવું અને અનંતકાલ તારો દાસ થઈને રહું તો એ ભગવાન ઓછું છે. ગણધર જેમ પરમ કૃપાળુદેવનો બોધ ઝીલે અને બધી આગમવાણી ઉતારતા જાય. આજ એક કામ. બોધવાણી પરમ કૃપાળુદેવની ગ્રંથસ્થ સૂત્ર રૂપે ગોઠવી જગતને વચનામૃત રૂપ આગમની અણમોલ ભેટ ધરી.
પૂજ્ય પ્રભુશ્રીજી રાગ કેવો? પ્રથમ મિલનમાં ત્રણ સાષ્ટાંગ નમસ્કાર. આણંદ અને નડિયાદ સ્ટેશને વળાવવા કે સામા લેવા ઉઘાડે પગે સાધુના વેશમાં, હાથમાં રજોરણ અને ટ્રેનના ડબ્બા સાથે બારીમાં મોઢું નાખી દોડે. પહેલાં તમે, ત્યારબાદ શાસ્ત્રો. મને કાંઈ સમજાય કે અનુભવમાં પણ આવે, પણ તમે હા કહો તો, નહીં તો મારું મન માને નહીં. તમારા દર્શન સમાગમમાં આ સાધુપણું અંતરાય કરતું હોય તો આ વેશ, આ સંઘાડો અને આચાર્યપદ મારે જોઈતું નથી. રડતા રડતા મોહપતિ ફેંકી, આ મોહપતિ મારે જોઈતી નથી. તમારા દર્શનમાં સમાગમમાં અંતરાય કરે છે. આ તો આ કાળનું અછેરું છે, આવતી ચોવીસમાં કાગળે ચડશે. રાગ કે દ્રષ્ટિરાગ, આ તો ભક્તિની પરાકાષ્ઠા. અહોરાત એ જ શરણ ને એ જ રટણ. ઉપાશ્રય ઉપર નીચે જતા, ઉઠતા બેસતા એક પરમ કૃપાળુદેવ જ મન મૈલારું રે વાલા ઉપરે બીજા કામ કરંત, તેમ શ્રુત ધર્મે રે મન દ્રઢ ધરે જ્ઞાનાક્ષેપકવંત. એવો રાગ રાગ તો કેવો કે પત્રો લખે, જરા જેટલી કાંઈ તકલીફ ન લેશો એ નાથ, ફક્ત હાથ પગના લીટા દોરી મોકલો, હું દર્શન તુલ્ય ગણીશ. આવો પત્ર વ્યવહારનો રાગ તો ભગવાન મહાવીર પર ગૌતમ ગણધરે પણ કર્યો જ નોંધાયો નથી. પૂજ્ય બ્રહ્મચારીજી રાગ કરે છે, ઓગણીસ ઓગણીસ પત્રો કૃપાળુદેવને લખે છે, જાણે જવાબ મળશે. ભક્તિરાગ કેવો? વવાણિયાની ભાગોળથી આલોટતા આલોટતા જન્મભૂમિએ દર્શને રમણ રેતી મારા કનૈયાના અહીં પગલાં પડ્યા છે. આજ કુંડળપુર અને આજ છત્રીકુંડ. હવે વવાણિયા પહોંચે છે, દર્શન કરે છે અને કાવ્ય રચે છે. અંતર અતિ ઉલ્લસે હો કે જન્મભૂમિ નિરખી, મુમુક્ષુ મનને હો કે કલ્યાણક સરખી. બીજો હવે કોઈ વધુ ચળકતો દેખાતો જ નથી. કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. પ્રજ્ઞાબોધના દરેક પુષ્પમાં કડીએ કડીએ ભગવાન તરીકે કૃપાળુદેવને જ ગાયા, જેમ કે તુલસીદાસે રામચરિત માનસમાં રાજને. આ નૈષ્ટિક બ્રહ્મચારીજી ગોવર્ધનદાસજીએ જીનવર દર્શન લખવાનું છે. જિનરાજના દર્શન થયા બાદ જીનવર દર્શન લખ્યું. રાગ કેવો? કોઈ ગુણગ્રામ ગાય તો પણ કહે હું કપૂરનો વૈતરો, નેતરની સોટી પર ભાર ન મુકાય, તૂટી જાય. અંબાડી ગધેડા પર ન શોભે, એ તો હાથી પર શોભે. હું તો કોણ માત્ર ચરણરજ તેની, તેના ઘરમાં વાસીદું વાળવાનું કામ મને મળે તો મહાભાગ્ય. અધમાધમ અધિકો પતિત આ થાય, સાધન બધા કામમાં આવે. ઊભા ઊભા દેહ ત્યાગ, કાયોત્સર્ગમાં દેહોત્સર્ગ યાદ અપાવે ભગવાન પાર્શ્વનાથની. કાવસકમાં મુક્તિ વિરા મન મોહનજી, મુખડું મોયું રે મન મોહનજી. ભગવાન પાર્શ્વનાથના સ્તવનમાં આવે છે તેમ આવો રાગ થાય પછી જ કામ થાય. પછી જ સંસારના પામરજીવોનો રાગ, તે પણ સંસાર પ્રત્યેનો તુચ્છ રાગ, તેનું ઝેર નીકળે, કાંટે કાંટો નીકળે.
ગૌતમ ગણધરનું આવું જ્વલંત ઉદાહરણ શાસ્ત્રમાં છે કે ભગવાન પરનો રાગ છોડે ત્યારબાદ જ કેવળ જ્ઞાન થતું હોય તો મારે તે પણ જોઈતું નથી. મારે એ ભગવાન તમે જોઈએ છે. મારે વૈકુંઠ નહીં વ્રજ વાલું છે, તે કાનકુંવર છે ત્યાં હું જાઉં, વૈકુંઠ કરતાં વિશેષ ગોપીઓ કહે છે. રાજ પ્રત્યે રાગ કરી વિતરાગ થવા ભણી પગલું મંડાય તો મોક્ષનું રાજ રહસ્ય પમાય અને મોક્ષનું રાજ સામ્રાજ્ય પણ મળે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.